Hello friends, welcome to Veg Cooking Tips. આજે હું બનાવીશ એવોકેડોનો ડીપ, જેને ગ્વાકામોલે પણ કહેવાય છે. એવોકેડો એક હેલ્ધી ફ્રૂટ છે, જેનો ઉપયોગ ઘણી બધી મેક્સિકન રેસિપીઝમાં થાય છે, જેમ કે નાચોઝ, બરીટોઝ, ફહીતાઝ અને એન્ચિલાડાઝ. તો ચલો શરૂ કરીએ ગ્વાકામોલે બનાવવાનું. તો ગ્વાકામોલે બનાવવા માટે આપણે પાક્કા એવોકેડો લેવાના છે, જેનું કવર બહારથી ડાર્ક કલરનું હોય અને જ્યારે આપણે હાથમાં લઈને એને પ્રેસ કરીએ ત્યારે એ સોફ્ટ એકદમ ફીલ થાય, તેવા એવોકેડો ગ્વાકામોલે બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. હવે આપણે તેને કટ કરી લઈશું અને અંદર જે તમને દેખાય છે તે તેનું સીડ છે, તો એને આપણે રિમૂવ કરી લેવાનું છે અને જે સોફ્ટ પલ્પ હોય તેને સ્પૂનથી એક બીજા બાઉલમાં લઈ લઈશું. જો એવોકેડો વધારે પાકી ગયા હોય અને ઘણી વખત બ્લેક પાર્ટ કે પછી બ્લેક ડોટ્સ હોય તે આપણે રિમૂવ કરી લેવાનો છે. હવે તેમાં એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું અને લીંબુનો રસ. મીઠું અને લીંબુનો રસ પહેલેથી જ એડ કરવાથી એવોકેડોનો કલર લોંગ ટાઈમ સુધી ગ્રીન જ રહેશે, કેમ કે એવોકેડોને લાંબા સમય સુધી ખુલ્લો રાખવાથી તે બ્લેક થવાનું શરૂ થઈ જાય છે. હવે આપણે તેને મેશર કે ફોર્કની મદદથી મેશ કરી લઈશું અને અહીંયા આપણે જો થોડા ઘણા નાના એવોકેડોના ચંક્સ રહેશે તો પણ વાંધો નથી. હવે આપણે એક વ્હાઈટ ઓનિયન લઈ લઈશું, જેને આપણે ચોપ કરી લઈશું. મેક્સિકન રેસિપીઝમાં વ્હાઈટ ઓનિયનનો યુઝ વધારે થાય છે, કેમ કે વ્હાઈટ ઓનિયન ટેસ્ટમાં માઇલ્ડ અને થોડી સ્વીટ હોય છે. પણ જો વ્હાઈટ ઓનિયન તમારી પાસે ન હોય તો કોઈ પણ ઓનિયન લઈ શકાય છે. ત્યાર પછી આપણે એક ટમેટો લઈ લઈશું અને તેને ચોપ કરીશું. હવે આપણે લઈશું એક હેલોપીનો ચીલી, જેને વચ્ચેથી આપણે કટ કરી લઈશું અને તેના જે સીડ હોય તેને રિમૂવ કરી લઈશું પહેલાં અને ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. ઘણી વખત હેલોપીનો સ્વાદમાં તીખા આવતા હોય છે, તો તેને સ્વાદ અનુસાર જ એડ કરીશું. ત્યાર પછી ફ્રેશ કોથમીર આપણે ઝીણી કટ કરીને લેવાની છે અને આ બધા જ ઇન્ગ્રેડિયન્ટને આપણે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે થોડુંક સોલ્ટ અને લીંબુનો રસ સ્વાદ અનુસાર એડ કરી લઈશું અને લાસ્ટમાં એડ કરીશું કાળા મરીનો પાવડર અને સારી રીતના તેને મિક્સ કરી લઈશું. તો આ રીતે સુપર ટેસ્ટી ગ્વાકામોલે રેડી થઈ ગયું છે. જો તમે ગ્વાકામોલે તરત જ ઉપયોગમાં ન લેવાના હોય તો એરટાઇટ કન્ટેનરમાં ભરીને તેને ફ્રીજમાં 2 દિવસ સુધી સ્ટોર કરી શકાય છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ કોર્ન ચિપ્સ સાથે. તો આવી મસ્ત મજાની રેસીપી માટે મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.